નમસ્કાર મિત્રો, અને આજે તો સવાર સવારના પોરમાં મહાદેવના પણ દર્શન કર્યા. તો મિત્રો, આ ધજા જોઈ અને તમે પણ કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને ત્યારબાદ મિત્રો, આવી જ રીતે આ દિવસની પણ શરૂઆત થઈ. અને ત્યારબાદ મિત્રો, કામ પર જઈને જોયું તો સવારના જ કામ આપણી વાટ જોઈને પણ બેઠું હતું. એટલે કે મિત્રો, આજે આ બોટ છે તે ફિશિંગમાંથી પણ પાછી આવી છે. અને મિત્રો, થોડાક ટાઈમની નવરાઈ મળી એટલે આપણે આ કામ પણ ચાલુ કરી દીધું. અને મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, કારણ કે તમને જાત જાતના અને અલગ અલગ પ્રકારના ઘણા બધા માછલાઓ પણ જોવા મળવાના છે. અને મિત્રો, આવા જ માછલા જો જોવા પણ તમને ખરેખર ગમતા હોય તો આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ મોકલી દેજો. અને મિત્રો, ત્યારબાદ બોટમાંથી માલ ઉતારવાની થોડીક એવી વાર હતી એટલે આપણે તડકાનો પણ નજારો જોઈ રહ્યા હતા. અને મિત્રો, આપણી બોટનો માલ ઉતારવાનો જ્યારે વારો આવશે ત્યારે 4-5 તો અહીંના અહીંયા જ વાગી જશે અને લાગે છે કે આખો દિવસ આપણે અહીંયા તડકે જ શેકાવવું પણ પડશે. અને મિત્રો, ઉપર જોયું તો મહાદેવના દર્શન પણ થયા. તો મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી નાખજો. અને હવે મિત્રો, આપણા કામની શરૂઆત પણ થઈ ગઈ છે અને પેલી જારી લાલ માછલાની પણ જોવા મળી છે, જેનો રંગ જોઈને તમે પણ વિચારતા રહી જવાના છો. અને મિત્રો, તેનો કલર એકદમ પીળી પટ્ટીથી પણ આકર્ષિત છે, જે દરિયાની અંદર અલગ રીતે પણ ચમકે છે. અને મિત્રો, આ બધી જોતા જોતા તો ઘણી બધી અલગ અલગ વસ્તુઓ પણ સામે આવી છે. અને મિત્રો, આવા રોજના ચમકતા માછલા જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવા સુંદર અને અલગ અલગ પ્રકારના ઘણા બધી માછલાઓ પણ તમને જોવા મળી શકે. અને મિત્રો, આવા તો અશક્ય ઘણા બધા જીવો છે તે સમુદ્રની અંદર પણ છુપાયેલા છે. અને મિત્રો, જો અમારી સાથે આવી રીતે જોડાઈ રહેશો તો આવા રોજના તમને મોજ માણતા ઘણા બધા વિડીયો પણ જોવા મળશે. અને મિત્રો, આને બ્લેક ડોન તરીકે પણ ઓળખવામાં આવે છે, જે દરિયાના ખૂંખાર જીવોમાંનું એક માનવામાં આવે છે. અને મિત્રો, તેની ચામડી એવી સખ્ત હોય છે કે તેમાં કોઈ જાતનું નુકસાન પણ થતું નથી. અને દરિયામાં મિત્રો, જો બીજા માછલા આને જોઈ લે તો તેની હવા પણ ઢીલી થઈ જાય છે. અને દરિયાની અંદર તેમનું ખૂંખાર શિકારીઓમાં પણ નામ આવે છે અને એટલા માટે જ તેનું નામ પણ ડોન પડ્યું છે.